નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત સ્વયંભુવ મનુને દેવી ભગવતીથી વરદાન પ્રાપ્તિ. નારદજી ભગવાન નારાયણને કહેવા લાગ્યા, સર્વનું પાલન કરવાવાળા હે નારાયણ! હવે જે જે મન્વંતરોમાં ભગવતી જે જે સ્વરૂપે અને આકારે પ્રગટ થયા તે તથા તેમની પૂજન ભક્તિ તથા મહાત્મ્ય વિશેના તમામ પ્રસંગોનું વર્ણન કરી સંભળાવવાની કૃપા કરો. ત્યારે ભગવાન નારાયણ કહેવા લાગ્યા, મહર્ષિ નારદ! સર્વપ્રથમ મનુ અને શતરૂપા નિરાહાર એક પગે ઊભા રહી દેવી ભગવતીની ઉપાસના કરી ત્યારે ભગવતી દેવી જગદંબા પ્રગટ થયા અને પ્રસન્ન થઈ કહેવા લાગ્યા, રાજન! તમે વરદાન માંગો. તે સમયે દેવીના આવા આનંદ આપનારા વચનો સાંભળી સ્વયંભુવ મનુ પોતાના હૃદયની તથા દેવો માનવોના સુખ માટે પરમ દુર્લભ શ્રેષ્ઠ વરદાન દેવાની દેવીને યાચના કરી. દેવી જગદંબા, તમારો જય થાઓ. હે શિવા, મને એવું વરદાન આપો કે આ સૃષ્ટિના રચના કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન ઉપસ્થિતિ ના થાય, એ જ મારી પ્રાર્થના. જય shree Krishna.